નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સનાતન સતપંથ શિષ્ય મંડળ નાસિક દ્વારા ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે અપને અપને ગુરુ સમૂહ પૂજન આરતી. ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે સનાતન સતપંથ શિષ્ય મંડળ નાસિક ખાતે ઉમાનગર સોસાયટી તથા વ્હાઇટ ફ્લેગ સોસાયટીના સર્વે હરિભક્તો દ્વારા સાથે મળીને છબીલભાઈ રમણભાઈ પોકારના નિવાસસ્થાને અપને અપને ગુરુવરીઓની સમૂહમાં મહાપૂજા સાથે ગુરુપૂજન આરતી ભવ્યતા પૂર્ણ કરવામાં આવી. Reporter Hitesh Ramjiyani, Nashik, G P M C News twenty four by seven live.
સ્વીકાર કરો આદેશ. સુસ્તુતિ વિરાજમાન શ્રી કૃષ્ણ કિરણ ભગવાન, તમે સેવકના કેસર ચંદન અત્તર અબીલ ગુલાલ તમે સ્વીકાર કરો આદેશ. સાથે પાતાળના દેવી દેવતાઓ, તમે સેવકના કેસર ચંદન અત્તર અબીલ ગુલાલ તમે સ્વીકાર કરો આદેશ. અત્તર અબીલ ગુલાલ તમે સ્વીકાર કરો. કેસર ચંદન અત્તર અબીલ ગુલાલ તમે સ્વીકાર કરો આદેશ. ઓહો.
બ્રહ્મલોકથી લોકથી પધારજો મારી આટો વાલેડા, તમે જલ્દી જલ્દી આવજો મારે ગોરો બાપલિયા. અમે આભમાં દરિયો, અમે ઉડતા પાંખીડા. ગોરો બાપલિયા, ઝીણી નજરો રાખજો મારા ગુરુ બાપલિયા. ચંદન તિલક લાવ્યો છું તમને પ્રેમથી વધાવો મારા ગુરુ વાલેડા.
નથી.
તાંબાના છે આસન બેઠા શ્રી કૃષ્ણજી ભગવાન ચોથા કળિયુગમાં સ્વામીજીના માટીના છે. આસન બેઠા શ્રી ભગવાન. જય જય નકળંગી સ્વામી નકળંગી, જય જય નકળંગી.
જગમગ થાય ગુરુ મારા ભગવાન પાર દીવડા જગમગ જગમગ થાય આરતી ગુરુ મહારાજની થાય દીવડા જગમગ જગમગ થાય ગુરુ મારા સન્મુખ રે જોયા ગુરુ દીવડા જગમગ જગમગ થાય આરતી ગુરુ મહારાજની થાય દીવડા જગમગ જગમગ થાય જય જગદીશ હરે પ્રભુ જય જગદીશ હરે આવે સુખ સંપત્તિ ઘર આવે કષ્ટ મિટે તન કા ઓમ જય જગદીશ હરે માત પિતા તુમ મેરે શરણ ગહું મેં કિસકી પ્રભુ શરણ નરયામી પ્રભુ તુમ અંતરયામી પરિબ્રહ્મા પરમેશ્વર પરિબ્રહ્મા પરમેશ્વર તુમ સબકે સ્વામી ઓમ જય જગ કૃપા કરો ભરતા ઓમ જય જગદીશ હરે તુમ હોવે ભય ભોજન સબકે પ્રાણપતિ પ્રભુ સબકે પ્રાણપતિ કિસ વિધ મિલો દુઃખ હરતા તુમ પ્રભુ ઓમ જય જગદીશ હરે વિષય વિકાર મિટાવો પાપ હરો દેવ પ્રભુ પાપ હરો દેવા શ્રદ્ધા ભક્તિ બઢાવો શ્રદ્ધા ભક્તિ ઓમ
આ ફોટા આવે
પૂરું થઈ ગયું હવે.
હા.
તન મન ધન સબ કુછ હે તેરા પ્રભુ સબ કુછ હે તેરા તેરા તુજકો તુજકો ઓમ જય જગદીશ હરે ન જાણું ભક્તિ ન જાણું નવ જાણું સેવા પ્રભુ.